તો જો અમે રાજકોટમાં એન્ટર થઈ ગયા છે અને બાયપાસ જવાનું છે.
નહીં
કઈ જગ્યાએ જવાનું જીગર આપણે?
આપણે જવાનું છે ભૂલી ને કે નામે હું ભૂલી ગયો. હા ના, સાપર વેરાવળ, સાપર વેરાવળ જવાનું.
હમ
પાટિયા કે ને
હમ એટલે અહીંયા અહીંયા જવાનું છે.
પાટિયો કે
એટલે જતા તો અમે ધોરાજી જ તે, પણ વચ્ચે રેખાબેનનું ઘર આવી જાય છે એટલે વચ્ચે જતા જાય. આમ જવાનો વિચાર રિટર્નમાં હતો, પણ અત્યારે ચકુબેન સાથે છે એટલે કીધું અત્યારે જતા જાય, એટલે ચકુબેનને મળાઈ જાય ને બે વાત.
રિટર્નમાં મહેમાન નહીં હારે, મોંઘેરા
હા, રિટર્નમાં ભાઈ આ નમૂની ન હોય ને કા નમુ?
મોંઘેરા મહેમાન.
હા,
રમવા આવો મહેમાન.
ભાઈ રિટર્નમાં નમૂન ચકુબેન ન હોય એટલે અત્યારે જવાનો પ્લાન કર્યો, નહીતર તો રિટર્નમાં જવાનું હતું. અને લતાબેન ને અહીંયા જઈ આવ્યા હતા આપણે કા, અને રેખાબેન ને અહીંયા અત્યારે જતા જઈને ચકુબેન ને અહીંયા જઈ આવ્યા, એટલે ત્રણે બેનો ત્યાં જવાઈ જાય ને કોઈને એમ ન થાય કે આવ્યા નહીં, આવતા નથી એમ.
હમ હા હા, અહીંયા જ્યાં ને આયા નો આયા.
નમો બોલ.
હું તો કાંઈ નહીં.
જો અત્યાર સુધી એમ ડોકા કાઢતો હતો જેવો મેં એમ કે
જો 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 બસ.
હમ
મહેમાન કેવા જલ્દી ધોરાજી આવે તો સારું.
આવે તો સારું.
નહીં
જલ્દી ધોરાજી નો આવે.
હમ એટલે અત્યારે અમે જઈશું રેખાબેન ના ઘરે, ત્યાં જમવાનો પ્લાન છે. એટલે કહી દીધું છે જમવાનું ઓલરેડી, એટલે અહીંયા જમીન પછી સાંજના નીકળશું. કે નમુ તાર રોકાવું છે રાત રાજકોટ રોકાઈ જવું છે?
ક્યાં સારું.
કાલ હવે ધોરાજી જઈશું. હે હા કે અહીંયા તાર દાદી રાહ જોતા હશે તારી.
હમ
હે નમો
હમ નમુ વગર ન ગમે હો દાદી.
નમો વગર દાદીને ગમે નહીં ને, આટલા દી તો ગમે કાઢાય છે કા નમો?
હમ નમુ સેવા હાથ કરે છે.
હમ હે નમો સેવા કરે છે તું તાર દાદીની?
દબાવે આ પાણી હમ હમ
હમ તો સારું લે.
ઓલો જતો રહ્યો
આમ બોલે નહીં.
હા ના, પ્રદ્યુમન પાર્ક હવે આ રસ્તે આવશે અહીંયા આ સાઈડ.
પ્રદ્યુમન પાર્ક
નમો તો હમણાં કેતો હતો ને પ્રદ્યુમન પાર્ક ને ઓલું રામવન ને એ બધું આ રસ્તે આવશે અહીંયા. આમ નહોતા એકવાર ગયા ખબર તને?
હા ગયા તા.
જતો રહ્યો લાગે હજી વાવ.
હમ આવશે કદાચ. ઓલું પ્રદ્યુમન પાર્ક વયું ગયું કદાચ, ઓલો બ્રિજ નીચે.
ગાઉ નો મેસેજ આવ્યો.
હમ
શું કે કાવું?
ક્યાં પહોંચ્યા?
ના આમ તો આવશે હજી તો.
હે
શું કે ગોંડલ ચોકડી પેલા જ આવે લગભગ.
ના, પ્રદ્યુમન પાર્ક કદાચ વયું ગયું, ઓલું રામવન કદાચ આવશે હવે.
બાયપાસ થી અર્જુન બાયપાસ.
હમ તો જો અમે રાજકોટ રેખાબેનના ઘરે પહોંચી ગયા છે. પહોંચ્યા તો ક્યારના, પણ બ્લોગ ઉતારવાનો ટાઈમ અત્યારે મળ્યો. અહીંયા જો જીગર ને મમ્મી ને બધા બેઠા છે, ચકુબેન, ઓલા રેખાબેનના સાસુ છે, કાવું, અને અહીંયા બધા જમે છે આજે.
આવી ગયા રેખાબેન ને ત્યાં.
હમ
જમણવાર પતી ગયો છે બપોરનો અને તડકો છે થોડોક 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 છે પણ વાંધો નથી.
તડકો કેવો લાગ્યો? હમ
આ વાદળછાયું વાતાવરણ.
હમ એમ તો ઘડીક છાયો ને તડકો થાય એટલે આયલા રાખે કા.
હમ હમ
અને અહીંયા જો મમ્મીની ભાગવત ગીતા લઈને બેઠા છે.
હે આરી આઈ હમ એટલે એમને છપાવી છે.
હા હા
હમ હમ લઈ જવાની છે તમારે?
આપણે લઈ જઈએ.
હમ
એક
મમ્મીને તો વાંચતા આવડે છે, વાંચશે.
ગંગા
એ ગંગાજળ મમ્મી હાથે મૂકી દીધું. ઘરે જઈને ચાર ખૂણામાં છાંટી દીધું.
હા સાચી વાત.
હા હા, છે.
ગંગા જળ તો સાચું.
ચાર ખૂણા ને છાંટી દેવાનું. રોજ સવારે ઉઠી ચારે દિશામાં.
ચકુબેન અત્યારે જ વાંચવાનું ચાલુ કરી દીધું કે શું?
ના, એટલે હું આમ જોઉં છું, એમ નથી, હું જોઉં છું ખાલી.
હે કાંક આવું શું કરે છે? ફોન બે આવ્યા ત્યારના ફોન જોવેસ કા?
હું બે આયા ત્યાં બેઠા એ શાંતિથી.
તો ના ના ફોન જ જોવોસ, મારે ત્યાં જ છે. હે ને કાવું ફોન જોવો છો ને?
હા, ફોન જોવી ગ્રુપ બનાવે.
તો પછી હે
પણ આવતું નથી. આમ ઓલું આવે છે, પૂરું થઈ ગયું, નેટ પૂરું થઈ ગયું.
નેટ વાઈફાઈ કર્યું હશે હે ને?
કામ હાલતો હતો ને મહેમાન તારે આયા.
હા, તમે હું કહેતી હતી ને તમારું વાઈફાઈ કરીને વાપરી નાખે.
કામ હાલતો હતો મકાન તારે આયા.
નેટ ન
તો
આમ ખબર ખાડા ઘર ખાડા મોટું ત્યારે આવે.
ઢગલો ખાડામાં હતો, રેતી ઢગલો બહુ હતો.
અહીંથી આમ હેઠે ઉતરતા.
નારિયા રેખાબેન જો મારા મોટા નણંદ, બધાને એમ જ છે કે મારે બે જ નણંદ છે, પણ ત્રણ છે આ ત્રીજા.
મોટા બેન ઓલું આમિર ખાન ના પિક્ચર છે, વર્ષમાં એક વાર જ દેખાય, દિવાળીમાં આવે.
વરસમાં એક જ વાર આવે.
દેખાવાનું. હવે તો એ બંધ થઈ ગયું જીગા, વરસમાં
વર્ષમાં એક જ વાર દેખાય.
હા
હવે એ નહીં, હવે એ બંધ થઈ ગયું.
એ નહીં. હા,
હવે કઈ નક્કી જ નહીં.
કેટલા આ બે બેનું ઘડિયા ઘડિયા આવે, તમે તો આવો નહીં.
એ તો બે આવે, હું તો હોવ જ નહીં.
હા,
હા, એટલે કેટલાય પૂછે તમારે બે જ નણંદ? નો કહો ના, ત્રણ, ત્રીજા જ ગાયબ થઈ ગયા.
ઓલા અહીંયા ફેમિલી ફોટામાં કોક મહેમાન કે હું આડોશી પાડોશી આવીને જોવે ને
મને ઈ કે
હા હા
ફેમિલી ફોટામાં, કે તમારું ફેમિલી ઠીક, પણ આ બેન કોણ છે? પછી ખબર પડે કે અમાર મોટા બેન.
હા, રેખા ને એવું
લે ન હોય કે હા.
હા.
ઈ મોટા બેન એ કે મને એમ કે તમારે કેટલી દીકરી કે આ બે જ નહીં, ના ત્રણ છે. આ અમાર મોટી છે. આમને તે ચારે જોયા જ નહીં, ચારે હું જોયા એ ઓછા આવે છે અને માથે બિચારાને કામ નહીં.
હમ એટલે હવે તમારે રેખાબેન આવી જવું, ત્રણ ત્રણ મહિને આટો મારી જવું.
મેં નક્કી કર્યું કોણ, મેં કીધું આ થોડો ટાઈમ જાય ને પછી થાન જી આવું,
આમને બે નો જાત
હે
એક વાર જી આવું.
અહીંયા ક્રિયા કરે ને આમને આમ તું તો જાજા ટાઈમ છે આ રહ્યા
પેલા મારા કોઈ પચીસ વર્ષ થી આવે.
હમ રેખાબેન ને થાનમાં બધા ઓછા ઓળખે કા?
એ તો બહુ વિયાનો તો બધા એડિશન કરે.
હમ તો જો રાજકોટથી હવે અમે નીકળીએ છીએ અને જઈએ છીએ ધોરાજી, પણ એક આ માસી આવે છે અમારે હારે ધોરાજી સુધી, એટલે જોઈએ હવે કેમ ના થાય. જીગર પાછળ જગ્યા થઈ છે?
હા,
નમુ ક્યાં બેસશે? હમાઈ જઈશે ચાર વચ્ચે?
આવશે યાદ ના આવે
એ જ પણ ઝીણો અવાજ છે, નહીં હમાય? એ જ કહું છું, નહીં હમાય.
કરો જગ્યા
જોવો બેહો ખરા શું થાય હે.
અહીંયા લગી બેહો, દુકાન લગી અહીંયા કઈ નમો ઉપર ભાવ છે.
નમૂન કે ઉપર ફાવશે. કાવું આવજે. બે હોત ખરે, પછી જોઈએ શું થાય છે. હા, આવે છે એમને. હાલો રેખાબેન, આવજો. હો,
કાલ આવી જ છે, કાલ આવી જ છે.
કાલે આવી.
આજનું ટાટા, આજનું ટાટા કે.
નમુ પાછળ કઈ છે ને જોતો કઈ છે એનીથી.
ના, કાંઈ નથી.
તો જો રેખાબેન ને ટાટા બાય બાય કહી દીધું છે ને અમે નીકળી ગયા છીએ. અને અમારે યારે જો ભાનુમાસી આવ્યા છે, દેખાતા નહીં. આ રહ્યા જો,
આ રહ્યા.
ધોરાજી આવે અમારે યારે ખબર કાઢવા.
હમ
ચકુબેન ના સાસુ થોડાક બીમાર છે એટલે નમૂને વાહે કે બાલ્કની બેહાડી દીધો. કા નમો
બાલ્કની સીટ મળી ગઈ નમૂના જો.
દડો રમે જો બેઠો બેઠો.
હમ ભાવી ગયો હો, પણ ક્યાં એનો હેરાન થતો લઈ તો એસે મને પર્સનલ સીટ મળે સારું કે.
એ નમો જીગર જોઈ જો. એટલે નીકળી ગયા છે ને હવે જાય છે ધોરાજી. હજી બે કલાક જેવું થઈ છે, બે અઢી કલાક થઈ ગઈ છે કા?
હમ આપણે શાંતિ જ જવાનું, કઈ ઉતાવળ નહીં.
હમ કઈ ઉતાવળ નહીં.
વાહન હંમેશા ધીમું જ ચલાવવાનું, ભલે તમે કલાક વહેલા મોડા પહોંચો.
હા હા
ભલે મોડું થાય કે
એ તમારે બહુ ઇમરજન્સી હોય ને તો દર વખતે કહું, તમે વીસ મિનિટનો ફેર પડે, વધારે નો ફેર પડે.
હમ
કે વીસ મિનિટ તો ઘણી કહેવાય, પણ કામગીરી એવી હોય ને તો જવાય સ્પીડમાં.
હમ એટલે હમણાં ધોરાજી પહોંચીશું, પછી રસ્તામાં એકાદી જગ્યાએ ક્યાંક ઊભા રહીશું નહીં, ચા પાણી પીવા.
હમ રીટા ઓલું જોવાનું જ જો રિચાર્જનું.
શું તમારે? હા, જોઈ લ્યો ને સાઈડમાં રાખીને.
હમ હાલ ને લગભગ તો નહીં, એક વાર તો થઈ જાય, વળતા જોઈ લે.
હમ હા, તો જો અમે પંચવટી હોટલમાં આવી ગયા છે. નમો એ ખાવા માંડ્યા છે.
ખાવું
નમો હું ખાસ?
ફાફડા ને ચા.
ફાફડા ને અહીંયા જો ચા. મમ્મી ને બધા ફાફડા ને ચા ખાય છે.
ચિપ્સ આવે હજી.
અને જીગર હજી અહીંયા ચિપ્સ લેવા ઊભા છે. ચિપ્સ લેવા ગયા. કા નમો, કેવા ફાફડા?
મસ્ત.
મસ્ત છે? હમ ગરમ છે કે ઠંડા? ચા કેવી? ચા ચાય હારી તો હારું.
સારું.
જીગરને કઈ હજી એક ચા લેતા હો કા? પડી છે છે ને
ફાફડા શી ખબર ફ્રીજમાંથી એમાં ક્યાંકથી કાઢી.
ફ્રીજમાં જ કાઢ્યા?
એવું કઈક હતું, મેં જોયું.
હે, તે તાર પૂછાય ને ફ્રીજમાં કેમ રાખ્યા?
ફ્રીજમાં ને પણ એમ કે બાજુમાં પડ્યા.
હે, તો જો અહીંયા ચિપ્સ લઈ લીધી છે. મસાલા ચિપ્સ લીધી છે કે સાદી?
કઈ લેવું?
તમારે ખવાય ને?
ચા નો ખવાય
હા, એ ખવાય, મસાલો છે.
તો હાલશે એમાં.
હમ
ચા લાવી બીજી? ચા થઈ ગઈ કે ઓછી પડી?
કા નમો, હાલશે ને ચિપ્સ?
લેતો આવું એટલે બીજી લેતો આવું.
લઈ જાઓ. આ રહી તમારે.
ચા પીવી હોય તમે બીજા પીવી હોય. ભાનુબેને લીધી
ના ના, પી પી.
ના કે બીજી લેતા આવો તમારે લેવી?
કીધું મેં તો ના પાડે.
હા
લઈ લ્યો તો માલે. ઠરી ગઈ જીગર, બે જાવ.
બહુ બે મિનિટો થાય કે તું બે જા બે.
ના, હાલશે મારે.
ગરમ છે આ તો.
તો જો ફાઇનલી ધોરાજી પહોંચી ગયા છે. અહીંયા છે ચકુબેનનું ઘર ત્રીજા માળે ને જીગર પાર્કિંગ ગોતે છે. હવે ક્યાં પાર્ક કરવું એમ નમું પહેલાં બોલવાનું હતું તારે. પાર્કિંગ હરખું થશે નહીં હવે.
ત્યાં તો કહું છું.
થેલા ઉતાર લેવા છે.
અત્યારે મેઇન મેઇન શું અહીંયા લઈ જવાનું તમારે? તમારે લઈ લો, પછી અમારે તમારે.
આ તો જોજો મારે
હમ એ જ કહું, રાતે કરી નાખવાનો વ્યવહાર એટલે ઉઠીને હાલતા.
ઉઠીને સીધા તૈયાર થઈને હાલતા એમ.
હમ પછી હવારી પાછી અડધી કલાક બીજી બગડે. હે.
ઓલી ઓલી બસ રે ઇન્દોર થી આવેલી છે, જ્યાં સામે લખેલું વિદ્યાસાગર ઇન્દોર.
હે હા આવ્યા.
નવું આરે પેલો તારો
નમો તાર થેલો લે નમો.
એ પરા લે ને.
પકડ.
હવે શું લેવાનું આમાંથી?
મમ્મી ના લઈ લેવ તારે.
લઈ લો તમારે ચાલો. પગે લાગી લો પછી
પેલા પગે લાગે કે. હમ, મજામાં પ્રવીણભાઈ? સારું ને? હા, લોક કર દો હવે.
સારું બે.
આ મુકતો અરે.
હા, બે થેલા પ્રવીણભાઈ પકડાય. લાવો પ્રવીણભાઈ, એક હું લઈ લઉં.